અરવલ્લી જિલ્લામાં વોકલ ફોર લોકલને પ્રોત્સાહિત કરવા માટે દિવાળીના તહેવાર દરમિયાન ભારતીય ઉત્પાદનોનો વપરાશ વધારવા અને દેશમાં બનેલા પ્રોડક્ટ્સને ગર્વથી દુનિયાને બતાવવા સાથે સ્થાનિક રોજગારી માટે વડાપ્રધાને આહવાન કર્યું છે. તેમાં ભાગીદાર થવા માટે અપીલ કરવામાં પણ આવી છે. અરવલ્લી જિલ્લામાં સ્થાનિક લોકો દ્વારા બનાવવામાં આવેલી વસ્તુઓ દિવાળીમાં ખરીદીએ અને તેમના ઘરમાં પણ દિવાળીની ખુશીઓ આપવાની વાત અરવલ્લી જિલ્લા પંચાયતના શિક્ષક શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન જીતેન્દ્રકુમાર પરમાર દ્વારા જણાવ્યું હતું. દિવાળીની શુભકામનાઓ આપતા જણાવ્યું કે દિવાળીના તહેવારમાં દરેકના ઘરે રોશની થાય અને ખુશીઓ આવે તે માટે લોકલ નાના રોજગારોને રોજગારી આપીએ.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ શાસનની અંદર ભારત દેશ સફળતાના શિખરો સર કરી રહ્યો છે, ત્યારે હાલમાં અત્યારે આત્મનિર્ભર ભારતની વાત જે મોદી સાહેબે કરી છે તે અંતર્ગત લોકલ ફોર વોકલ સ્લોગન અંતર્ગત વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. તેમાં નાના પાયાના જે ઉદ્યોગો છે, લઘુ ઉદ્યોગો છે, તેમાં કામ કરતા જે કારીગરો છે તે સર્વે પણ દિવાળી સારી રીતે મનાવી શકે એ હેતુસર આ જે સ્લોગન છે એ મોદી સાહેબે આપ્યું છે. અને તે થકી દેશનો નાનામાં નાનો વ્યક્તિ એ એ જે પણ વસ્તુ બનાવે છે એનો એને સારો ભાવ મળી રહે, તમામ લોકો આ વસ્તુઓ ખરીદવા માટે પ્રેરાય અને ભારત દેશના ગામડાના નાનામાં નાના વ્યક્તિના ઘરમાં પણ દિવાળીનો ઉત્સવ બની રહે એ હેતુસર આ અભિયાનને ચલાવવામાં આવ્યું છે. તો તમામ જે મિત્રો છે એ સર્વેને, તમામ નાગરિકોને આહવાન છે કે સર્વે આ અભિયાનમાં જોડાઓ. મેડ ઇન ઇન્ડિયા વસ્તુ જ આપણે ખરીદવાનો આગ્રહ રાખીશું અને વિદેશી જે બનાવટો છે એનો આપણે બની શકે ત્યાં સુધી ઉપયોગ નહીં કરીએ. તો જે તે વસ્તુ આપણે ખરીદીશું તે વખતે ચોક્કસ જોવાનો આગ્રહ રાખીશું કે ભાઈ મેડ ઇન ઇન્ડિયા છે કે નહીં, અને એ રીતે સમગ્ર ભારત દેશના ગરીબ માં ગરીબ વ્યક્તિના ઘરમાં પણ દિવાળીનો ઉત્સવ ઉજવાઈ રહે એ જોવાનો પણ આપણો આપણી જવાબદારી છે સર્વેની. તો આજના દિવસે હું સર્વેને અપીલ કરું છું કે આ મોદી સાહેબનું જે અભિયાન છે તેને સફળ બનાવવા માટે અને ઉત્સવો દરમિયાન વિશેષ કાળજી આપણે આ વિષયની રાખીશું.